વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે પેશન્ટ પહોંચ્યો પાવડો લઈને. વલસાડની સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર કિસ્સો બનવા પામ્યો હતો, જેમાં એક પેશન્ટ પોતાની સાથે પાવડો લઈને સારવાર કરાવવા માટે 108 એમ્બ્યુલન્સમાં પહોંચ્યો હતો. આ રમૂજી દ્રશ્ય જોઈને ફરજ પરના તબીબો પણ આશ્ચર્યમાં મુકાયા હતા અને દર્દીને સારવાર આપી હતી. ત્યારે આ સમગ્ર ઘટનામાં સિવિલ હોસ્પિટલમાંથી મળતી વધુ માહિતી પ્રમાણે વલસાડના ગુંદલાવ ગામમાં પ્રાથમિક શાળાની સામે રહેતા કેયુરભાઈ રમેશભાઈ રાઠોડ આજે સવારે પોતાના ઘરે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તેમના પિતરાઈ ભાઈ લાલુએ કેયુરભાઈના ઘરે આવી જૂની અદાવત રાખી પાવડાના હાથાથી કેયુરભાઈને બરડા અને પગના ભાગે સપાટા માર્યા હતા અને લાલુએ પાવડો ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ કેયુરભાઈને ગુપ્ત માર લાગતા તેઓએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સનો સંપર્ક કર્યો હતો અને તેઓ સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં વલસાડ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. સાથે તેઓએ જે પાવડાથી માર ખાધો હતો તે પાવડો પણ સાથે રાખ્યો હતો અને સારવાર લીધી હતી.